Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
પાલનપુરની ઉમિયા બીએડ કોલેજના પ્રમુખે સંચાલક સામે 1.5 કરોડની ઉચાપતની નોંધાવી ફરિયાદ. તહેમતદારે પોતાની પત્નીને સંચાલક બનાવીને છેતરપિંડી કરી હોવાના આરોપ. બનાસકાંઠા જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ વચ્ચે પાંથાવાડાના શખ્સે થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકને ફોન પર બોલ્યા અપશબ્દો. પાંથાવાડા પોલીસે અપશબ્દ બોલનાર સામે દાખલ કરી ફરિયાદ. નર્મદા કેનાલ બાદ હવે સીપુની પાઇપલાઇનમાં ગાબડા પડવાની શરૂઆત. થરાદ તાલુકાના વડગામડા ગામ નજીક પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા પાણી. અને વિશ્વ ટોયલેટ દિવસ પર બીકે ન્યૂઝ ચેનલનો મોટો ઘટસ્ફોટ. ધાનેરા તાલુકાની આંગણવાડી કેન્દ્રો પર ટોયલેટના અભાવે જાહેરમાં શૌચક્રિયા કરવા મજબૂર સ્થાનિક પ્રજા. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરમાં ગણેશપુરામાં આવેલી self finance Umiya education B Ed કોલેજના પ્રમુખ ગિરીશભાઈ જેઠાભાઈ જગાણિયાએ સંચાલક ભરતભાઈ અને તેની પત્ની પુષ્પાબેન સામે 1.5 કરોડની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. 2 દિવસ અગાઉ સંચાલક ભરતભાઈએ પ્રમુખ ગિરીશભાઈ સામે 60 લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. પાલનપુર ગણેશપુરા વિસ્તારમાં વિવિધલક્ષી યુવા વિકાસ ટ્રસ્ટના ટ્રસ્ટી અને પ્રમુખ ગિરીશભાઈ જેઠાભાઈ જગાણિયાએ ઉમિયા એજ્યુકેશન બીએડ કોલેજ શરૂ કરી હતી.
જોકે ટ્રસ્ટીઓ ધંધાકીય તથા સામાજિક કાર્યો સાથે સંકળાયેલા હોય વર્ષ 2017માં અમદાવાદના ભરતભાઈ બેચરભાઈ બાંટિયાને રૂપિયા 100ના સ્ટેમ્પ પેપર પર કુલ મુખ્તિયારનામું કરી કોલેજનો વહીવટ સોંપ્યો હતો. જોકે મનસ્વી વહીવટ કરતા હોય વહીવટ પરત સોંપવા કહેવામાં આવ્યું હતું. જોકે હવે પછી ટ્રસ્ટની સંમતિથી વહીવટ કરીશ તેવી બાહેધરી આપતા વર્ષ 2019માં ફરી કુલ મુખત્યારનામું કરી વહીવટ સોંપવામાં આવ્યો હતો. જોકે ભરતભાઈએ તેમની પત્ની પુષ્પાબેન કાયદેસર રીતે આચાર્યની લાયકાત ધરાવતા ન હોવા છતાં બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. તેણીના નામના સિક્કા અને સહીનો દુરુપયોગ કરી કોલેજના 7 અધ્યાપકોના પગારના રૂપિયા તેમજ વિદ્યાર્થીઓની ફીના રૂપિયા 1.5 કરોડની ઉચાપત કરી હતી. આ અંગે ગિરીશભાઈ જગાણિયાએ બંને પતિ પત્ની સામે પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
પાલનપુર ખાતે અમે ઘણા વર્ષોથી ઉમિયા બીએડ કોલેજ ચલાવતા હતા. 2017માં આ કોલેજનો દેખરેખ માટે અમે ભરત બાંટિયા નામના વ્યક્તિને ભલામણથી વ્યવસ્થાપક તરીકે મૂકેલા. એમને કુરમુખત્યારનામું કરી અને એનું કામકાજ માત્ર શૈક્ષણિક કામ સોંપેલું હતું, પણ સમય જતો એવો વહીવટી કામ અને ખોટા ખોટા ટ્રસ્ટના નામે ઠરાવો રજૂ કરી અને અમને છેતરવાનો પ્રયત્ન કર્યો છે. અને એમને અમે માત્ર શૈક્ષણિક કામ સોંપેલું હતું, પણ એ માત્ર વહીવટ કરીને બેંકમાં ખાતું પણ અમારી જાણ બહાર ખોલ્યું છે. ટ્રસ્ટનો કોઈ ઠરાવ નથી અને ટ્રસ્ટની જે ફી આવી જોઈએ વિદ્યાર્થીઓની, એ ફી બેંકમાં ન ભરાવતો એમને બારોબાર વહીવટ કરી અને 1.5 કરોડનો ઉચાપત કરી છે. એની સામે અમે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ ખાતાએ 467 મુજબ, 420 અને 467ની કલમ મુજબ એમની સામે ફરિયાદ કરી અને એફઆર ફાડી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
આમ આ વિવાદમાં વિદ્યાર્થીના ભાવિનું શું?
આ કોલેજનો વહીવટ અમે અમારા પાસે લઈ લીધેલ છે. વિદ્યાર્થીઓને કોઈ તકલીફ નથી અને એમને કોઈ લેવા દેવા નથી. અને બીજું, આ પ્રકારનું એમને નારાયણી કોલેજમાં પણ આવો એક વહીવટ કરીને 4 કરોડનો ફ્રોડ કર્યો છે. નારાયણી કોલેજના સંચાલક કુમુદબેને પણ એમની પાસેથી કોલેજ લઈને અને એનો વહીવટ પણ પોતે જાતે સંભાળી લીધો છે.
દૂધ શીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધી 35 કરોડના ખર્ચે 4 લેન રોડ બની રહ્યો છે. તે રોડ આધુનિક રોડ બની રહ્યો છે, જેમાં તે રોડનું કામ પૂરું થવાની આરે આવી ગયું છે અને ટૂંક સમયમાં આ રોડનું ઉદ્ઘાટન કરી અને ખુલ્લો પણ મૂકવામાં આવશે. તેમાં સોમવારના મોડી સાંજે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી રોડની કામગીરીને લઈને મુલાકાત લીધી હતી અને મુલાકાત લેતા રોડ વિભાગના અધિકારીઓ સહિત પ્રાંત અધિકારી, મામલતદાર, કોન્ટ્રાક્ટર સહિત દોડી આવ્યા હતા. તેમજ તે રોડની ચકાસણી કરવામાં આવી હતી. જે રોડની સમીક્ષા દરમિયાન તેઓ રોડના કામકાજમાં વપરાતા મટીરિયલ્સની ધારાસભ્યએ ચકાસણી કરી હતી. તેમજ તે રોડની કામગીરીમાં જ્યાં જ્યાં સુવિધાનો વધારો કરવાનો થાય છે તે માટે સૂચના આપી હતી અને જે સરકારી હોસ્પિટલની બાજુમાં બસ સ્ટોપ બનાવવામાં છે તે હેરિટેજ જેવા લાગે તેવા બનાવવાની સૂચના આપી હતી. તેમજ જે વૃક્ષારોપણ રોડની વચ્ચે અને આજુબાજુ કરવાનું છે તેમાં પહેલો ખાતર નાખી અને પછી રોપવામાં આવે, જેનાથી તે વૃક્ષો લાંબા સમય સુધી ટકી શકે. તેમજ રોડની બંને બાજુ ફળદ્રુપ વૃક્ષો ફરજિયાત વાવવા, જેનાથી વર્ષો પછી થરાદના લોકોને તેનો લાભ મળી શકે અને સુવિધામાં વધારો થઈ શકે. તેમજ ધારાસભ્યે નગરપાલિકા અને પોલીસને સંકલનમાં રાખી અને સમગ્ર રોડમાં સીસીટીવી કેમેરા સજ્જ કરવા સૂચના આપી હતી અને તેનું કામ તરત ચાલુ કરવા માટે પણ જાણ કરી હતી. તેમજ આ રોડની સમીક્ષા દરમિયાન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ રોડની કામગીરી સારી થઈ રહી છે, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પણ કામગીરી સારી કરી રહ્યા છે અને તરત જ આ રોડ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ રોડ વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી કે રોડની બંને સાઈડ અને વચ્ચે જે છોડ અને વૃક્ષો વાવવાના છે તેમાં પહેલા ખાતર નાખી પછી વૃક્ષો અને છોડ વાવવામાં આવે, જેનાથી લાંબા સમય સુધી તે વૃક્ષો ટકી શકે અને તેનું પાલન પોષણ થઈ શકે અને તેનાથી લાંબા સમય સુધી વૃક્ષો ટકી શકે. આ ઉપરાંત નેશનલ રોડ વિભાગના અધિકારી PR ચૌધરીએ જણાવ્યું હતું કે દૂધ શીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધી જે આધુનિક 4 લેન રોડ બની રહ્યો છે તેમાં અધ્યક્ષ શંકરભાઈની સૂચના હેઠળ પાણીના ટાંકા અને દૂધ શીત કેન્દ્ર પાસે એન્ટ્રી માટેના મોટા ગેટ મૂકવામાં આવશે. તેનાથી બહારથી આવતા લોકોને ખબર પડે કે થરાદ સિટીમાં એન્ટ્રી કરી છે અને ગેટ મૂકવાથી રોડનો અને થરાદ શહેરનો અલગ નજારો જોવા મળશે. ગુજરાત રાજ્ય વિકાસ મહાસભાની પ્રદેશ કારોબારીની એક બેઠક પાલનપુર ખાતે યોજવામાં આવી હતી. આ મહાસભાની રાજ્ય સ્તરીય બેઠકને સમાજના પ્રદેશ અધ્યક્ષ સુરેશ ગર્ગ તેમજ પાલનપુર અગ્રવાલ સમાજના અધ્યક્ષ નારાયણ ચૌધરીએ દીપ પ્રગટાવી ખુલ્લી મૂકી હતી. સાથે મહારાજા અગ્રસેનજી મહારાજની સામૂહિક આરતી પણ કરવામાં આવી હતી. ખાસ કરીને અગ્રવાલ સમાજ સમગ્ર ભારત દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી પથરાયેલો સમાજ છે, પણ તે એટલું જ રાજકારણ બાબતે પાછળ પણ છે. આજની આ બેઠકમાં દેશભરના અગ્રવાલ સમાજના લોકોને એક જૂથ બની મજબૂત સંગઠન બનાવ તેમજ તમામ રાજ્ય ક્ષેત્રે આગળ આવે અને અગ્રવાલ સમાજમાં મરણ અને લગ્ન પ્રસંગે તોતિંગ ખર્ચ કરવામાં આવે છે ને લગ્ન પૂર્વે પ્રી વેડિંગના શૂટિંગને લઈને પણ બારોબાર નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી ને આ ખોટા ખર્ચ તેમજ પ્રી વેડિંગ બંધ કરવા પર ભાર મુકાયો હતો.
समाज ने फ्यूचर प्लानिंग के अंदर NSDC national skill development corporation जो है केंद्र सरकार की संस्था, उसके साथ में ट्रेनिंग पार्टनर के रूप में जुड़ने का निर्णय किया है, जिसके माध्यम से आदरणीय प्रधानमंत्री मोदी जी का जो सपना है आत्मनिर्भर भारत, उसको आगे बढ़ाने का जो काम है वो हम समाज के माध्यम से करेंगे। और उसके अंदर स्किल डेवलपमेंट के छोटे छोटे प्रोग्राम्स जो हैं उसकी ट्रेनिंग दे करके महिलाओं को और युवाओं को स्किल बेस्ड ट्रेनिंग दे करके उनको आत्मनिर्भर बनाने का प्रयास करेंगे।
જોકે ભારત સરકાર દ્વારા દેશની પ્રજા પોતાનામાં સ્કિલ ડેવલપમેન્ટ કરી આત્મનિર્ભર બને તેવી કેન્દ્ર સરકારની આ યોજનાને આગળ વધારવા સહકાર અને સરકાર આપવાની સાથે પહેલ કરી છે ને અગ્રવાલ સમાજની મહિલા અને પુરુષોને વિવિધ કામ ધંધાની ટ્રેનિંગ આપી પોતે આત્મનિર્ભર બને તેવા પ્રયાસ કરવા જણાવ્યું હતું.
आज जो पालनपुर में मीटिंग रखी गई है उसमें देखिए, हम लोग जो अग्रवाल बंधु है वो कश्मीर से कन्याकुमारी तक हर प्रदेश में छाए हुए हैं, सब दूर रहते हैं, सब दूर सामाजिक सेवा भी करते हैं और संगठित कैसे हो क्या हो उसके लिए हमने आज यहाँ मीटिंग रखी है। हमारा राजनीति में बहुत कम असर है, पर अब धीरे धीरे हम उसमें भी कोशिश कर रहे हैं कि राजनीति में भी हम लोग आगे बढ़े। जिस तरह से समाज सेवा में हम आगे हैं उसी तरह से राजनीति में भी आगे आएंगे। अच्छा, अभी कई बुराइयाँ जो हमारे समाज में फैली हुई है, जैसे शादी का खर्चा, प्री वेडिंग शूटिंग इत्यादि, जो मौत के समय भी कई होती है तो ये बुराइयाँ, उन सबको दूर करने के लिए भी हम प्रयत्नशील हैं। इसी तरह समाज में फलदान इकट्ठी हो, बूंद बूंद से घड़ा भरता है। और अग्रसेन समाज महाराज की ये एक योजना थी, एक रुपया एक ईंट। हम उसी सिद्धांत पर अग्रसेन समाजवादी योजना लाए हैं कि प्रत्येक व्यक्ति से 1 रुपया प्रतिदिन प्रति व्यक्ति लिया जाए, 365 दिन का 365 रुपया, तो वो बहुत मामूली रकम है, पर बूंद बूंद से घड़ा भरता है और वो बहुत समाज में उपयोगी होगा। अभी 15 दिसंबर को ये संगठन शक्ति और धार्मिक शक्ति और ये राजनीतिक शक्ति दिखाने के लिए 15 दिसंबर को अहमदाबाद में हम 108 कंडी महालक्ष्मी यज्ञ भी करने जा रहे हैं। उसमें भी पूरे गुजरात से सभी लोग अग्रवाल बंधु वहाँ पहुँचेंगे।
જોકે અગ્રવાલ સમાજની પ્રદેશ કમિટીના હોદ્દેદારોની મુદત 2 વર્ષની હોય છે, જે આગામી ડિસેમ્બરના પૂર્ણ થતી હોવા છતાં નવા હોદ્દેદારોને નાણાકીય વ્યવહારો સુવ્યવસ્થિત થાય તેના માટે હાલની કમિટીના હોદ્દેદારોની 3 મહિનાની મુદત વધારવામાં આવી છે. નવા હોદ્દેદારોની મુદત હિસાબી વર્ષ એપ્રિલથી માર્ચ સુધીના નાણાકીય વ્યવહારો જળવાય તે રીતે નક્કી કરવામાં આવી હતી. આ સાથે મોટી ઉંમરની મહિલાઓ પણ દેશના અનેક રાજ્યોમાં અગ્રવાલ સમાજના લોકો વસે છે, તેમના ડ્રેસ પરિધાન કરીને કેટવોક કર્યું હતું. અગ્રવાલ સમાજના લોકો દેશના કાશ્મીરથી કન્યાકુમારી સુધી વસી રહ્યા છે. તેમણે એક થઈ સમાજના સંગઠનને મજબૂત બનાવવા સંદેશો આપ્યો હતો. ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલે પોતાના જન્મદિવસની ઉજવણી સાદગી અને પ્રેરણા મળે એ રીતે કરી છે. ડીસા તાલુકાના ટેટોડા ગામ ખાતે આવેલી રાજારામ ગૌશાળા ખાતે હજારો ગૌવંશની સેવા થાય છે, જેમાં સૌથી વધારે બીમાર, અશક્ત અને અકસ્માતને ભેટેલા ગૌવંશની સાથે સેવા સારવાર થઈ રહી છે. આવા ગૌવંશ વચ્ચે વિરલભાઈ પટેલ ઘાસચારાની મદદ સાથે ગૌપૂજન કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. ભારતીય સંસ્કૃતિની પરંપરા છે કે કોઈ પણ સારા અવસર અને પ્રસંગ પર દાન અને ગૌ સેવાનો અનેરો મહિમા છે. આજે મહિમા સાથે ગત રોજ ગૌવંશની સેવા સાથે ગૌપૂજન કરવામાં આવ્યું હતું. ગૌમાતામાં 33 કરોડ દેવી દેવતાનું સ્થાન છે, જેથી ગત રોજ વિશેષ પૂજા સાથે ગૌ સેવા કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં તમાકુ વિરોધી કાયદો Cigarette and Other Tobacco Product એક્ટનું સઘન અમલીકરણ થાય તે હેતુથી જિલ્લા કક્ષાએ મળેલ સૂચનાથી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી અને 18 વર્ષથી નીચેની ઉંમરના બાળકોને તમાકુનું વેચાણ થતું નથી તેવા બોર્ડ નહીં લગાવનાર અને શૈક્ષણિક સંસ્થાના 100 મીટરની ત્રિજ્યામાં તમાકુનું વેચાણ નહીં કરવાના નિયમનો ભંગ કરતા 17 દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી કરી હતી. નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત તમાકુ નિયંત્રણ અધિનિયમની ગાઈડલાઇન મુજબ મીઠા ગામમાં દરેક વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 18 વર્ષની નીચેની ઉંમરની વ્યક્તિને તમાકુ બનાવટનું વેચાણ કરનાર પર પ્રતિબંધ મુજબ 17 કેસ કરી 1700 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો, જેમાં આરોગ્ય વિભાગની ટીમ ઉપસ્થિત રહી હતી. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ વચ્ચે પાંથાવાડાના શખ્સે થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકને ફોન પર બોલ્યા અપશબ્દો. પાંથાવાડા પોલીસે અપશબ્દ બોલનાર સામે દાખલ કરી ફરિયાદ. નર્મદા કેનાલ બાદ હવે સીપુની પાઇપલાઇનમાં ગાબડા પડવાની શરૂઆત. થરાદ તાલુકાના વડગામડા ગામ નજીક પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા પાણી. અને વિશ્વ ટોયલેટ દિવસ પર BK News Channel નો મોટો ઘટસ્ફોટ. ધાનેરા તાલુકાની આંગણવાડી કેન્દ્રો પર ટોયલેટના અભાવે જાહેરમાં શૌચક્રિયા કરવા મજબૂર સ્થાનિક પ્રજા. તો જોતા રહો BK News Channel.
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. લોકલ ક્રાઇમ બ્રાન્ચ એ ધાનેરા તાલુકાના ચારડા ગામની સીમમાંથી દારૂ સાથે એક ગાડીને ઝડપી પાડી છે. જોકે આ વખતે દારૂની બોટલોની કિંમત હજારો રૂપિયામાં છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે એક કાર દારૂ સાથે પસાર થઈ રહી છે. એ જ કારનો પીછો લોકલ ક્રાઇમ બ્રાન્ચે કર્યો હતો. જોકે ગાડી ચાલકને ગાડી રસ્તા વચ્ચે મૂકી ખેતર તરફ ભાગી છૂટવામાં સફળ થયો હતો. ચારડા ગામની સીમમાંથી મળેલી ગાડીના આગળના ભાગથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 90 બોટલ મળી આવી હતી, જેની કિંમત 3,10,505 રૂપિયા થાય છે. સાથે ગાડી 3 લાખ રૂપિયાની હોવાના કારણે કુલ 6,10,505નો મુદ્દામાલ જપ્ત કરી ભાગેડુ ગાડી ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ધાનેરા પોલીસ નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતી. એ સમયે રાજસ્થાન રાજ્ય તરફથી પંજાબની નંબર પ્લેટવાળું વાહન આવતા તેને રોકાવી વાહનની તપાસ કરતા વાહનના પાછળના ભાગે સંતરા ભરેલા હતા. જોકે સંતરાની પાછળ તપાસ કરતા પિકઅપ ડાલામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ધાનેરા પોલીસે 70 પેટીમાંથી 480 બોટલો કબજે કરી હતી, જેની કિંમત 2,92,080 રૂપિયા થાય છે. સાથે પિકઅપ ગાડી, મોબાઈલ સહિત કુલ 7,02,080નો મુદ્દામાલ જપ્ત કરી ગાડી ચાલક પંજાબ રાજ્યના શમશીરસિંહ જાટ અને ક્લીનર કુલવંતસિંહની અટકાયત કરી છે.
લો બોલો, થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકને ફોન પર એક શખ્સો ગાળો બોલી હોવાની ઘટના પાંથાવાડા પોલીસ મથકમાં નોંધાઈ છે. પાંથાવાડાના કરણસિંહ રાજપૂતે તેમના ઘરની બાજુમાં જ દારૂનું વેચાણ થતું હોવાથી થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકને ફોન કરીને જાણ કરી હતી અને ત્યારબાદ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી હતી. આ ઘટનાને પગલે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. પાંથાવાડા પોલીસે ઘટનાને પગલે પાંથાવાડાના કરણસિંહ રાજપૂત સામે ધોરણસરની ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં વસતો કાપડી સમાજ મહેનતુ સમાજ માનવામાં આવે છે, ત્યારે આ સમાજનું ભાવિ મહેનતની સાથે સાથે શિક્ષણ પ્રત્યે પણ જાગૃત બને અને અન્ય સમાજની હરોળમાં આવે તે માટે ઘણા સમયથી સમાજના આગેવાનો દ્વારા સુંદર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ થરાદના ચારડામાં હિંગળાજ માતાના મંદિર ખાતે સમાજના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને થરાદમાં સમાજના બાળકોને શિક્ષણમાં મદદરૂપ બનવા માટે શૈક્ષણિક સંકુલના નિર્માણ માટે જમીન ખરીદવા માટે દાતાઓને અપીલ કરવામાં આવતા સમાજના દાતાઓએ પણ ઉત્સાહથી શિક્ષણ સંકુલ માટે દાન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી કાપડી સમાજ પ્રગતિ મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. સીપુ પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના ખેતરમાં ઉભેલા રાયડાના પાકમાં પાણી ભરાઈ જતા ખેડૂતને નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. થરાદ તાલુકાના વડગામડા ગામે ખેતરોમાંથી પસાર થતી સીપુ પાઇપલાઇન ભંગાણ થતા ખેડૂતોના ઉભા રાયડાના પાકમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરના પાપે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે પાઇપલાઇન નાખતી વખતે ખેડૂતો પાસે નાણાંની માંગણી કરી હોવાના ખેડૂતોના આક્ષેપો લાગતા વળગતા તંત્ર દ્વારા ખેડૂતને પાક નુકસાનનું વળતર આપવામાં આવે અને આ બાબતે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.
આ જે અહીંયા અધિકારી દ્વારા પાઇપલાઇન જે નાખવામાં આવેલી છે, કોન્ટ્રાક્ટર દ્વારા ખરાબ કામગીરીને દ્વારા ત્રીજી વખત પંચર પડેલું છે. શિયાળુમાં પાકમાં નુકસાન થયું હતું, વરાળુ પાકની અંદર નુકસાન થયું હતું. વારંવાર રજૂઆત કરવા છતાં અહીંયા મામલતદારને આવીને ખાલી વાતો કરીને જતા રહે છે, પણ કંઈ ખેડૂતને કોઈ હજુ નુકસાન એનો કોઈ લાભ આલ્યો નથી. અને ત્રીજી વખત આ પંચર પડ્યું છતાં કોઈ અહીંયા ખેડૂતોને મદદ કરવા માટે તૈયાર નથી.
અત્યારે કયો શેનો પાક વાવેલો હતો?
અત્યારે શિયાળુમાં રાયડું વાવેલો હતો અને વરહાળુની અંદર ચોમાસામાં બાજરી વાવેલી હતી.
હા, તો અધિકારીઓને કીધું તો શું કીધું છે?
અધિકારીએ કીધું કે કાયદેસરની કાર્યવાહી થતી છે થશે, પણ હજી સુધી કોઈ અધિકારી અહીંયા આવીને ચેક લેવા માટે આવ્યો નથી અને પાઇપલાઇનની જે ખાદ કરવામાં આવી હતી એનો પણ ચેક આપવામાં આવ્યો નથી.
કઈ પાઇપલાઇન છે?
સીપો લાઇન દ્વારા નાખવામાં આવેલી છે ગામડાની અંદર તળાવ ભરવા માટેની.
ઓકે, કેટલા સમયથી આ મુશ્કેલી છે?
આ મુશ્કેલી લગભગ છેલ્લા 6-12 મહિનાથી એ મુશ્કેલી છે, જ્યાંથી પાઇપલાઇન નાખી ત્યાંથી.
આ મેન લાઈન પાણીની હેડી બુઢણ પરથી આગળ જઈ છે, એમાં જ તળાવ ભરવા વડગામડા તળાવમાં પાણી નાખવા સારું પાઇપલાઇન હટાડી છે બીજી, એને સીપુ કે એવું કોઈક નામ કહે છે, એમાંથી આ પાઇપલાઇન હેડી છે ને એ પાઇપલાઇન ફૂટીને આ 2-3 વખત આવું મને નુકસાન કર્યું છે. હાલ મારું આખું આ રાયડો બોળી નાખ્યો, એકર હતું એ. અને 2-3 વખત અહીંયાને અમે રજૂઆત કરી, એટલે એ કર્મચારીઓ આવીને જ્યાં કંત્રાટીને બધાએ જેણે 2-5 રૂપિયા ખવાર્યા એનું કામ થઈ ગયું ને અમારી પાસે કીધું કે તમે કોઈક પૈસા આલો 20-25 હજાર રૂપિયા તો કે આ કામ થાય, નકા થશે નહીં.
હમ. હમ.
તો કોઈ અમારી પાસે પૈસા હતા નહીં, કોઈ અમે આલ્યું નહીં, આ અમારું કામ થયું નહીં. આજ ફેરી અમારું રાયડું બોળી નાખ્યું, પાઇપ ફૂટી.
કેટલું નુકસાન થયું?
નુકસાન આમાં 20એક બોરી રાયડું થાય એવું હતું, ત્યારે બધું બોળ્યું એટલે હવે પાણી બંધો ફોડીને કાઢ્યો છે એટલે થોડો ઘણો બચ્યો છે, બાકી 10 બોરી રાયડું તો થાય એટલું જ રાયડું બળી જાય છે.
તો આ એની કોઈને જાણ કરી, ફોન કરી?
ફોન કરીને ધોરણ તો હાલ તો આ ભાઈ શિવા મંત્રીને ગામમાંથી બોલાવી અને કીધું આ સાહેબની કોણ કોણ કહીને આ પાઇપલાઇન અમારી રિપેરિંગ કરાવો.
હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને વિશ્વ ટોયલેટ દિવસ પર બીકે ન્યૂઝ ચેનલનો મોટો ઘટસ્ફોટ. ધાનેરા તાલુકાની આંગણવાડી કેન્દ્રો પર ટોયલેટના અભાવે જાહેરમાં શૌચક્રિયા કરવા મજબૂર સ્થાનિક પ્રજા. તો જોતા રહો BK News Channel.
આપ સૌના સાથ અને સહકારથી બનાસકાંઠાના ડીસા, ધાનેરા અને દાંતીવાડા વિસ્તારમાં ઉદ્યોગ સાહસિકોના ઔદ્યોગિક વિકાસ માટેની તમામ જરૂરિયાતો પૂર્ણ કરે તેવા ઇન્ડસ્ટ્રીયલ પાર્કના નવીન સાહસનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તમારા આજના રોકાણનું ભવિષ્યમાં ઉત્તમ વળતર આપતો પ્રોજેક્ટ એટલે અરોમા લોજિસ્ટિક પાર્ક, જ્યાં તમને ઘણી બધી સુવિધાઓ મળશે. તદુપરાંત તારીખ 27 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધીમાં બુકિંગ કરાવવા ઉપર તમને 100 ગ્રામ ચાંદી ફ્રી મળશે. સ્થળ છે અરોમા લોજિસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, ઝેડા 3 રસ્તા, ઝેડા પાંથાવાડા હાઈવે, ઝેડા, Deesa. Booking number 9586157098.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. દર વર્ષે 19 નવેમ્બરે વિશ્વ શૌચાલય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ 2001થી આ દિવસ ઉજવવાની શરૂઆત વર્લ્ડ ટોયલેટ ઓર્ગેનાઇઝેશન દ્વારા થઈ હતી. વર્ષ 2013ની સાલમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા તેને સત્તાવાર રીતે વિશ્વ શૌચાલય દિવસ જાહેર કરવામાં આવ્યો હતો. આ દિવસે લોકોને વૈશ્વિક સ્તરે સ્વચ્છતાના સંકટ સામે લડવા માટે પ્રેરવામાં આવે છે, જેને લઈ આજે ધાનેરા BK News Channelની ટીમ દ્વારા ધાનેરા શહેર સહિત ગ્રામીણ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર પર શૌચાલયની સુવિધા કેવી છે જેની જાત તપાસ મેળવવામાં આવી હતી. સરકાર દ્વારા સ્વચ્છતાની પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, જેમાં સૌથી વધારે શૌચાલય બનાવવા માટે પણ આર્થિક મદદ સરકાર કરે છે. જોકે સરકારની યોજના અને સરકારી નાણાંનો ઉપયોગ કેવો થાય છે આ આંગણવાડી કેન્દ્રના શૌચાલય કહી જાય છે. ખુલ્લામાં શૌચ કરવું એટલે અનેક બીમારીઓને આમંત્રણ આપવા બરાબર છે. ખુલ્લામાં શૌચ કરવાથી સૌથી વધારે અસર મહિલાઓ તેમજ બાળકોના સ્વાસ્થ્ય ઉપર પડે છે. જોકે દર વર્ષે સ્વચ્છતા પાછળ મળતી ગ્રાન્ટનો સદુપયોગ ના થવાના કારણે આજે પણ બાળકો સહિત ગરીબ પ્રજા ખુલ્લામાં શૌચ કરવા પર મજબૂર છે. આંગણવાડી કેન્દ્ર પર મહિલાઓ ફરજ નિભાવતી હોવા છતાં પણ મોટાભાગના શૌચાલય બંધ હાલતમાં છે, તો કેટલીક જગ્યાએ પાણીનો અભાવ હોવાના કારણે શૌચાલય ઉપયોગ ના આવતા નથી. આંગણવાડી કેન્દ્ર પરની મહિલા કર્મચારીઓ રજૂઆત કરી શકતી નથી, જેના કારણે આજે પણ અનેક સુવિધા વિના રામ ભરોસે ધાનેરા આંગણવાડી કેન્દ્રનો વહીવટ થઈ રહ્યો છે. ધાનેરા આંગણવાડી કેન્દ્રની મુખ્ય કચેરી પરથી શૌચાલય બાબતે આંકડાકીય માહિતી આ પ્રમાણે મળી છે, જેમાં કુલ 195 કેન્દ્ર છે, જેમાં 3 કેન્દ્ર પર શૌચાલય નથી, જ્યારે 11 શૌચાલય રિપેરિંગ થઈ રહ્યા છે. જોકે વાસ્તવિકતા કંઈક જુદી જોવા મળી રહી છે. આંગણવાડી કેન્દ્ર પર પાણી તેમજ યોગ્ય સુવિધા સાથેના શૌચાલયની સુવિધા આપી બાળકોને નાનપણથી શૌચાલયનો ઉપયોગ કરતા શીખવવા એ પણ જરૂરી છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
પાલનપુરની ઉમિયા બીએડ કોલેજના પ્રમુખે સંચાલક સામે 1.5 કરોડની ઉચાપતની નોંધાવી ફરિયાદ. તહેમતદારે પોતાની પત્નીને સંચાલક બનાવીને છેતરપિંડી કરી હોવાના આરોપ. બનાસકાંઠા જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ વચ્ચે પાંથાવાડાના શખ્સે થરાદના વિભાગીય પોલીસ અધિક્ષકને ફોન પર બોલ્યા અપશબ્દો. પાંથાવાડા પોલીસે અપશબ્દ બોલનાર સામે દાખલ કરી ફરિયાદ. નર્મદા કેનાલ બાદ હવે સીપુની પાઇપલાઇનમાં ગાબડા પડવાની શરૂઆત. થરાદ તાલુકાના વડગામડા ગામ નજીક પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા પાણી. અને વિશ્વ ટોયલેટ દિવસ પર BK News Channel નો મોટો ઘટસ્ફોટ. ધાનેરા તાલુકાની આંગણવાડી કેન્દ્રો પર ટોયલેટના અભાવે જાહેરમાં શૌચક્રિયા કરવા મજબૂર સ્થાનિક પ્રજા. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.